બિહાર વિધાનસભા ચૂંટણી બે હજાર પચીસ, એનડીએ નીતિશ કુમારના નેતૃત્વમાં સરકાર બનાવશે, ગિરિરાજ સિંહનો દાવો. છેલ્લા કેટલાક મહિનાઓમાં બિહારની રાજકીય પરિસ્થિતિમાં મોટો ફેરફાર જોવા મળ્યા છે. કેન્દ્રીય મંત્રી ગિરિરાજ સિંહે તાજેતરમાં જણાવ્યું હતું કે બિહારની જનતા હવે તુષ્ટિકરણ અને જંગલરાજની રાજનીતિ સામે છે અને આગામી વિધાનસભા ચૂંટણીમાં એનડીએ નીતિશ કુમારના નેતૃત્વમાં સરકાર બનાવશે. તેમણે જણાવ્યું કે લોકો હવે વિકાસ અને સ્થિરતા ઈચ્છે છે અને એનડીએનું નેતૃત્વ જ બિહારને આગળ લેશે. ગિરિરાજ સિંહે નીતિશ કુમારને રાજ્યના વિકાસ માટે મહત્વપૂર્ણ ગણાવ્યા છે અને તેમણે નીતિશને ભારત રત્ન આપવાની પણ માંગ કરી છે. આ નિવેદન રાજકીય વર્તુળોમાં ચર્ચાનો વિષય બન્યું છે, કારણ કે થોડા સમય પહેલા જ બીજેપી અને જેડીયુ વચ્ચે તણાવ જોવા મળ્યો હતો. તેમ છતાં એનડીએના તમામ મુખ્ય નેતાઓએ જાહેરમાં કહ્યું છે કે બે હજાર પચીસની ચૂંટણી નીતિશના નેતૃત્વમાં જ લડાશે. બીજી તરફ વિપક્ષી મહાગઠબંધનના નેતાઓએ એનડીએ સરકાર પર કડક આક્ષેપ કર્યા છે. આરજેડીના લાલુ પ્રસાદ યાદવે બિહારની કાયદો વ્યવસ્થાની હાલત, બેરોજગારી અને ભ્રષ્ટાચાર મુદ્દે સરકારની ટીકા કરી છે. ગિરિરાજ સિંહે જવાબ આપતા કહ્યું કે મહાગઠબંધન માત્ર સત્તા માટેનું ગઠન છે અને બિહારની જનતા હવે પરિવારવાદ અને તુષ્ટિકરણની રાજનીતિને નકારી રહી છે. આ તમામ રાજકીય દાવપેચ વચ્ચે બિહારની આગામી વિધાનસભા ચૂંટણી માટે એનડીએનું નેતૃત્વ નીતિશ કુમાર જ કરશે અને ભાજપ સહિતના તમામ સાથી પક્ષો તેમના નેતૃત્વમાં ચૂંટણી લડવાના સંકેત આપી રહ્યા છે. આવનાર સમયમાં બિહારની રાજકીય ગતિવિધિઓ પર સૌની નજર રહેશે.
बिहार के विधानसभा चुनाव में इस बार की सबसे बड़ी खासियत है कि जनता पहले से सचेत है। अराजकता और जंगल राज के खिलाफ जो दो हज़ार पाँच के पहले लालू यादव के नेतृत्व में जनता आगे रहेगी, सिंबल एनडीए का होगा और सरकार दो सौ प्रतिशत बनेगी नीतीश कुमार के नेतृत्व में। जब तक चुनाव नहीं होता, बिल्कुल, तब तक जब चुनाव क्षेत्र में कोई इंडिपेंडेंट लड़ता है, वो भी कहता है कि मैं भारी मतों से जीत रहा हूं। लेकिन बिहार की जनता राजनीतिक दृष्टि से बहुत सजग है, वो कभी ऐसी गलती नहीं करेगी जो किसी वोटकटवा को बीच में वोट काट करके अराजकता वाली लालू यादव की सरकार आए।